હેલો એવરીવન, હું છું નેહલ પંચાલ અને આજે આપણે શીખીશું અવયવ પાડવાની રીતો. હવે અવયવ પાડવા માટે આપણી પાસે એક સંખ્યા છે જે હું તમને શીખવાડીશ. જે બાળકોને ઘડિયા આવડે છે તેમને અવયવ પાડતા ઇઝીલી આવડશે એ વાત ચોક્કસ છે, બરાબર? તો આપણે સ્ટાર્ટ કરીશું અવયવ પાડવાની રીત. પહેલો આંકડો લઈશું આપણે બારનો. નાની સંખ્યાથી શીખીશું તો મોટી સંખ્યા જલ્દી આવડશે. એના માટે આપણે લઈશું બાર. બાર છે તો આપણે એના માટે આપણે ભાગાકારની રીતમાં શીખવાનું છે કે બાર ને કોની સાથે ભાગીશું, કયા ઘડિયામાં આવે છે એ આપણે જોવાનું છે. બેના ઘડિયામાં બાર આવે તો બે અહીંયા મૂકવાના છે અને છ અહીંયા મૂકવાના છે. ઘડિયો આપણે અહીંયા લખવાનો છે, જ્યારે એનો જે ભાગ આવે છે એ બારની નીચે લખવાનો છે. ઘણા બાળકો એવું કરે છે, છ ઉપર લખે અને બે નીચે લખે છે, તો આપણે એવું કરવાનું નથી. ઘડિયો હંમેશા ડાબી બાજુ લખવાનો છે અને એનો જે ભાગ આવે એને જમણી બાજુ લખવાનો છે. હવે ફરીથી આપણે બોલીશું બેનો ઘડિયો, તો બેના ઘડિયામાં છ આવશે તો બે તરી છ. હવે આપણે જોવાનું છે કે ત્રણ બેના ઘડિયામાં આવશે? ના, તો નહીં આવે. ત્રણ બેના ઘડિયામાં નહીં આવે તો આપણે ત્રણના ઘડિયાથી જ ભાગ ચલાવવો પડશે. આગળ તમે એકી સંખ્યા અને બેકી સંખ્યા પણ શીખી ગયા છો, એના ઉપરથી જ આ તરત જ ખબર પડી જાય. જેને એકી સંખ્યા અને બેકી સંખ્યામાં કન્ફ્યુઝન હશે એમને આ થોડીક શીખતા વાર લાગશે. તો ત્રણનો ઘડિયો લઈશું તો ત્રણ એકા ત્રણ. હવે આ અવયવો પાડ્યા પછી એને આવી રીતે લખવા પડ્યો છે કે બારના અવયવ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. આ થઈ ગયા બારના અવયવ. એવી જ રીતે તમે ચોવીસના અવયવો પણ પાડી શકો છો. ધારો કે ચોવીસ લીધા છે આપણે અને ચોવીસ તો બેથી ભાગાકાર થાય કે નહીં? ઘણા બાળકો ખાલી ઘડિયા જ બોલીને કરે છે, તો જેને ઘડિયા બોલીને ખબર નથી પડતી એ લોકો આનો ભાગાકાર કરીને કરી શકે. કેવી રીતે? તો અહીંયા બતાવીશ. ચોવીસ ભાગ્યા બે, બેના ઘડિયામાં બે આવે ત્યાં સુધી બોલવાનું, તો બે એકા બે. આ બંને અંકોની વચ્ચે બાદબાકી થશે તો બેમાંથી બે જાય તો જીરો અને ચાર આપણે એની બાજુમાં ઉતારીશું. તમારી નાની નાની મિસ્ટેકોના લીધે જ દાખલાઓ ખોટા પડતા હોય છે, બાકી ઘણા બધા બાળકોને તરત ખબર પડી જતી હોય છે. બેના ઘડિયામાં ચાર આવે ત્યાં સુધી બોલવાનું, તો બે દુ ચાર. હવે અહીંયા પણ બાદબાકી જ થશે, સરવાળો કરવાનો નથી. ભાગાકારમાં અંદરના અંકોનો સરવાળો ના થાય. ચારમાંથી ચાર જાય તો જીરો. હવે આ જે બાર આવ્યો એ આપણો જવાબ છે, એનો ભાગ પડ્યો ચોવીસનો, તો ચોવીસનો ભાગ પડ્યો છે તો આપણે અહીંયા લખીશું બે અને અહીંયા લખીશું બાર. હવે બેના ઘડિયામાં બાર આવે ત્યાં સુધી બોલવાનું છે. સેમ ટુ સેમ આની આજે આપણે આ બાજુ લખવાનું થશે. જેને એકવારમાં ખબર પડી જશે એ જોઈને પણ કરી શકે છે. ધારો કે અહીંયા આગળ બે લીધા છે, બે તો બેના ભાગમાં અડધા છ થશે, બારના અડધા છ થાય. પછી આગળ છના અડધા કેટલા થશે? તો ત્રણ થશે, તો એના બેથી ભાગી શકાશે, અને કારણ કે કે બેના ઘડિયામાં છ આવે છે. હવે ત્રણના ઘડિયામાં ત્રણ એકા ત્રણ. એવી જ રીતે આનો બાર ચોવીસનો આપણે અવયવ લખીશું તો ચોવીસનો અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. હવે ઘણી વખત એવું પણ લખેલું હોય છે કે સામાન્ય અવયવ કાઢો. બે સંખ્યા છે એના સામાન્ય અવયવ. તો જ્યારે સામાન્ય અવયવ કાઢવાના કહ્યા છે ત્યારે આપણે શું કરવાનું છે કે બંને અંકોની અંદર જે જે સંખ્યા છે એ સામાન્ય લેવાની. જો હું તમને અહીંયા બતાવું કે બે છે તો બે, બંનેમાં બે બે છે, આમાં પણ બે છે, આમાં પણ બે છે, આમાં ત્રણ છે અને આમાં ત્રણ છે. હવે અહીંયા આગળ બે નથી તો એ વધ્યું, તો સામાન્ય અવયવ કયા થયા? તો અહીંયા લખી શકાય કે સામાન્ય અવયવ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. આ એના સામાન્ય અવયવ મળી ગયા. Thank you so much for watching.